આવી રીતે વિડીયો શૂટ કરતા તો કામકાજ ખાલી માવા જ બાંધવાનું હોય આખા દિન, બીજું કાંઈ કામ ન હોય. બાંધવાનું તો છે ને મારા આના લીધેથી બહુ થઈ જાય, એના લીધેથી બાંધવાનું ખાસ કરીને થાય. અને હું તમને એની પોલ સતી કરી વિડીયોમાં બના રહેજો.
શું કેવલ વિચાર કરે આપણી ધૂમ બાઈક જો અહીંયા પડી છે.
આપણે કાંઈ બોલવાનું નહીં વિડીયોમાં,
આપણે પોલ ખુલી પડે તો આપણે એની પોલ ખુલી પાડવાના છે.
તો મારે તો ધોવા જ પડે ને, મશીન લઈ દેતા નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો અત્યારમાં શું કહેવાય 10 વાગી જશે ને કાલે વિડીયો આપણે શૂટ નહોતો કર્યો. કાલે જતા વેજોદરી અને શું કહેવાય થોડુંક કામ હતું એટલે ગયેલા હતા. તો આજે અમારે કેવલ અને મિતાલીની બેન રજા છે, 2 દિવસથી રજા હતી. કાલે રજા હતી ને એટલે ગયેલા હતા, તો આજે રજા છે. તો ભાઈ જો અમારે અહીંયા ઊભા છે. જો આપણે એટલા છે ને ધાબળા ને ગોદડા ને એ બધું ધોવા ગયેલા હતા. તમે જો મારા હજી જો અમારા 10 વાગ્યા બેન જો આમ રખડાવજે એમ રખડ્યા જો. તો તું શું કામ કરે?
કઈ નહીં.
દેખાય તો તે શું કર્યું તમે? હે શું કર્યું? હું આ કર્યું. જો મારા મિતાલી બેને ખોખું કરી જોઈ લો, સુલો ને રહોડું ઘર ને ઢીંગલા ને તમારે ને ઢીંગલિયું આવી ઢીંગલી બનાવી નાખી. કાં કેવું તો આકાશ ને બધું મસ્ત મિતાલી ઘર બનાવી નાખ્યું. ગાડી વાડી કા ફૂલડા ને બુલડા.
પ્લીઝ ને.
ફ્રીજ છે? કયું ફ્રીજ છે?
જો ને.
કયું ફ્રીજ છે? હા છે.
હમ.
મિતાલી સારું બનાવ્યું હતું ઘર. હું આ બધું આવેલી વેવી વેવી લઈ જ જાશો કે હું હે હે કરે? તો અમે આવી રીતે વિડીયો શૂટ કરતા હોય કા મિતાલી?
હા.
તો જો કાચમાં દેખાય છે. તો જો આવી રીતનું ઘાસે અમારે જો સાફ કરવા. આજ હજી ઘરનું કામ છે ને બધું પીડું છે. જો કેમ કે હજી વાળ્યું નથી રૂમમાં લઈ, કેમ કે થોડુંક કામ હતું ને એટલે એ દુકાન બહાર ગયેલા હતા તારા પપ્પા કા. તો સારું હાલો વિડીયો બના રહેજો. જાય છે દુકાને, હજી તો ઘરનું કામ બાકી છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું અને મોડું નહીં પણ એને કામ હતું ને ગયેલા હતા ને હું બેઠી દુકાને સવારની. જ્યારે નાસ્તો પાણી કરીને તરત કયું અને બે ગયા દુકાને ની ગયેલા હતા. તો હવે એ હશે ને એ બેઠા દુકાને, તો હું જાઉં છું હવે દુકાને. તો વિડીયો બનાવી રહેજો. જો આપણે આવી ગયા દુકાને ને જો આને તો કામકાજ ખાલી માવા જ બાંધવાનું હોય આખા દિન, બીજું કાંઈ કામ ન હોય.
આખા દીના માવા તો બાંધો એ કઈ
માવા તો બાંધો જ ને, ક્યાં જાવ? તો આખા દિવસનું છે ને ખાલી એક જ કામ કરવાનું એને, જો માવા બાંધવાના, દુકાને બેવાનું, ખાવાનું, નાવાનું, પછી કાંઈ ન હોય.
પછી કઈ આખો દી દુકાન બેહો નહીં.
એ કાંઈ નહીં.
એમ નહીં, આમ શું કહેવાય, માણા કેટલું કેટલું કામ કરતા હોય તો એમ ન કહે કે અમે કેટલું કામ કરીએ.
કોણ બેસે?
આનંદ ખાલી દુકાન બેહવાનું હોય ને તો એમ કહેતા હોય કે હાલો મારે છે ને કેટલું કામ હોય, કેટલો પોરોય ન દે, ઘડી વાર ઘડી વાર બેહવાય નહીં આવતી, એવું કહેતા હોય. બોલો,
મેં ક્યાં કીધું એટલું બધું કામ કરું?
કાલ ગયેલા હતા આપણે વેજ, તમને કીધું જ છે, કેમ કે એ છે ને મારી હારે ફૂલ બાંધ્યા ને એટલે વિડીયો જ ન બનાવી.
લે લે
હા, મને છે ને એ બહુ બાંધ્યા કાલ.
લે લે
પછી છે ને હાલ એમ ફોન કરીને કે મારે લેવાય નહીં આવે તું નહીં રે.
લે, જો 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 જો, તો કેટલી મારી છે ને તને.
હા, એવા છે તો મારી એ જ ને વળી ગયો.
હવે ખોટી ભાગ મારીમાં ખોટા રાત કાઢી બધા કે તમે બાયદાત કરો એમ પાછા
એ તો છે ને શું કહેવાય, બાંધવાનું તો છે ને મારા આના લીધેથી બહુ થઈ જાય.
ધ્યાન લીધે તો હું તો તને બાત તો છે એમ વાત કરે ને મારી વળે
એ છે ને બાંધવાનું એના લીધે થાય ને એ હું કે તમને વિડીયો બનાવે તો છેલ્લે કે હું એના લીધેથી બાંધવાનું ખાસ કરીને થાય, નકર છે ને બાંધવાનું જ ન થાય.
એમ લીધે થાય કે
તો એ એક કામ છે ને શું કે આમ જિમ્મેદારીથી નિભાવે ને તો એ કામ ન કરી દે, બાંધવાનું જ ન થાય અમારે. તો છે ને આપણે
જિમ્મેદારીથી કયું કામ કરવું એમ કેમ?
આની પોલ આપણે સતી કરી દેવાની છે આજે.
લે વાહ, હું મારી પોલ તું સતી કરી અત્યારે કીધું ને
હારો, તો આપણે છે ને વિડીયોમાં બન્યા રહેજો. તે મારે છે ખબર જ છે તમને બધાને કે મેં ઘેરે બધું કામ પડ્યું હતું ને સવારની આપણે દુકાન બેઠા હતા ને એ બહાર ગયેલા હતા, કેમ કે એને થોડું કામ હતું ને એટલે તો બધું કામ પતાવી દઉં ને ખાવાનું બનાવી નાખું, કેમ કે આગળ 11 તો વાગી જાય, રાંધવાનો ટાઈમ થઈ ગયો અને ઘરમાં થોડુંક કામ છે બાકી હંસારી પોતાને એવું તો
કામ એટલે કે હે ને કામ આમ જો સમજો એ કામ એટલે થોડુંક વ્યવહારિક કામ હતું. આપણે શું કહેવાય અમારા
કોઈક પાસે ગયેલા હોય ને ખખરે જવાનું ને એવું હોય ને એટલે એલા માટે ગયેલા હતા. છે ને હું તમને એની પોલ સતી કરી વિડીયોમાં બના રહેજો કે કેમ કે આજ તો કહી જ દેવું છે, અમારે બાંધવાનું જ્યારે હોય ને તારે એના લીધે થાય ને એ હું કહી દે. આજ તો કહી જ દઉં, મહી જાય બહુ સુપાવી સુપાવીને તો હવે એમ કે બહુ સુપાવ્યું
લે લે જાણે તો બાજુ એમ જ થતું તો મેં તો શું કર્યું છે એમ તો કે પેલા એને લીધું છે એમ તો કે પેલા
હે એ હું કે
કહી દે કહી દે.
કહું. હાલો હાલો, હું પછી કે મારે અત્યારે કામ છે ને
તો નીતુ જો ઘરનું કામ કરતી હતી અને રાંધવાનું શરૂ છે. લગભગ બપોરનો ટાઈમ થઈ ગયો. આપણે બનાવતા હા સોડા. તો જો પેલા ઓરેન્જ, હા ઓરેન્જ લખેલી છે અને મસાલા એ આપણે બનાવી નાખીને આ બધા સોડાના બાટલા છે ને આમાં હોય, આમાં અંદર જાય બધા આવી રીતે આમાં હોય નળીઓ બધી કેટલી બધી જોવા. તો બે સોડા બનાવી નાખીને આપણે હવે બેસી દુકાને થોડી વારમાં જમવાનું બની જાય એટલે પછી જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો અહીંયા બધા જો શરૂ કરી દીધું, બધા બેસી જાય જમવા. હા
ભૂખ લાગે એટલે ખા પડવાનું.
કેવલભાઈ શું જોઈએ, શું કેવલભાઈ વિચાર કરે? હે શું વિચાર કરે કે દાંત કાઢે કેવલ?
ખા મિની ભાઈ, તારે સેવ ખાઈ
સેવને ભાવતી. તો જો જમવાનું તો આપણે ડેલી હોય એવું ને એવું હોય બધું, શાક રોટલા ને છાશ ને ઠંડી બધી કાં મસ્ત બરફ પાડે ને આ કંઈક અલગ બનાવ્યું છે આમાં સેવ. તો મોરસ નાખ કેવલભાઈ જાય જરી તો ગળી લાગે તો સારી લાગશે. હે કેવલ?
મસ્ત છે એને કેમ ભાવતી નહીં?
સારું હાલો તો જમી લીધું હતું ને જમીન પછી નાવા ગયા હતા, 9 થઈ ગયા છે એ કમ્પ્લીટ. અને આપણે જઈએ છીએ હવે પિથલપુર. તો આપણી ધૂમ બાઈક જો અહીંયા પડી છે, ચલો કરી નાખો છે કમ્પ્લીટ. અને આવડા જો કાંઈ ધંધો જ નહીં, જો એક મિતાલી અમારે ખાવાનું જ ગોતતી હોય, જો જરાક ગોતે જો મિતાલીને કાંઈ ધંધો જ નહીં કા. હમણાં આગળ મિતાલી ક્યાંક રમતી છે ને, શું રમતી?
આપણે કાંઈ બોલવાનું નહીં વિડીયોમાં, કેમ તમારી પોલ પાડવાની છે બહાર, ઈ પાડવા દેવાની છે કે તો જ હું વિડીયો બનાવી અને તો જ શું કહેવાય એમ પછી આપણે કીધેલું હોય ખબર ને આની પોલ બહાર પાડવાની છે ને તમે પાડવા ન દો
હવે પોઈલ વાળી પોઈલ વાળી હું પોઈલ પોઈલ કરે કાકા.
તો જ હું વિડીયો બનાવવાની છું. તમારે કેવા મને કેવા દેવાનું છે વિડીયોમાં? હું એમ કહું
હું પોઈલ કરે તારી પોઈલ હું ખુલી પાડી ને પછી
પછી હું એમ
તારી પોઈલ હું ખુલી પાડી તો આપણે પોલ ખુલી પડે તો આપણે એની પોલ ખુલી પાડવાના છે એ પછી પાડો કે ભાઈ પોલ ખુલી
પેલા ઈ તો કો પોલ એટલે હું
પોલ એટલે હું કે એટલે પોલ એટલે હું
પોલ એટલે મિતાલી વારા ઘડીએ ઝઘડો થાય કે મેં એમ કીધું તારા પપ્પાને કે આટલો ઝઘડો એના કારણે થાય ને આપણે કહી દેવાનું છે એમ. ઈ એમ કે પોલ પોલ
તો હું અહીંયા કહી દે શું કરવા થાય પોલ ખુલી પાડી તારી હું હતી કાકા.
તારે મારે શું પોલ છે?
હું કામ જગદે છો કહું?
હે
માર વિડિયો બનાવતો હતી નહીં.
હા
તમે નાવામાં વાલા ગોડંતી
જો કેવલે કહી દીધું, કેવલે હાસ
એટલે નહીં ખોટું બોલમાં, ખોટું બોલમાં નાવામાં તો તું એ વાર લગાડે ગોબા.
કાલ ના અમે હવે 1 કે 2 મિનિટમાં
તો
અમે આખું નહીં
નાઈ નાખી.
મિતાલી તો 2 મહિના નાતી જ નહીં.
ના સાંભળો મારી વાત સાંભળો, અમે 1 2 3 ત્રણે નાઈ નાઈ છીએ અને કપડાં ધોવાઈ જાય એમાં એકલા નહીં રહે એટલો ટાઈમ લાગે.
હવે ગોળા મારીમાં ખોટું.
હાચી વાત,
હા ગોળી છે આમ તો આમ તો વાત બીજી છે ને ફેરવી નાખી.
1 કલાકમાં નાઈ નાખે મારા પપ્પા.
હું કીધું તારું હે સારું હાલો તો આપણે જઈએ પિથલપુર ને પછી મળી. આપણે ગયેલા હતા પિથલપુર, આવતા રહેશે ઘેરે. અને આપણે જો ઘેરે શું આવ્યા ને તો અહીંયા તો કઈ કામ કરી શરૂ છે અત્યારે જો કપડાની. અત્યારે ટાઈમ મળ્યો કા?
હાલ મળે કામ ધોવા પડે ને તો
હે એવું હોય ત્યારે નવરા પડી તારે એમ. ઓલા બે ક્યાં છે? કેવલ ને મિતાલી? કેવલ ને મિતાલી ક્યાં?
એ સાજા સ્વામી ઓલા રમવા ગયેલા હશે.
જો કેવલ ને મિતાલીની રમવા આવી ગયા ને આપણે હવે દુકાને બેવાનું છે. ને આ જો કપડાં ધોવા આવી ગયા.
તો મારે તો ધોવા જ પડે ને, મશીન લઈ દેતા નહીં.
વાહ તો જો નીતુને છે ને કપડાં ધોવાનું મશીન લેવું છે, બહુ તૈયાર મને જો. હા હા
તૈયાર માણા કઈ નહીં, આખા મને બધાને હોય
એવું છે. સાંજનો ટાઈમ થવા આવ્યો તો અમારે નીતુને સાંજનો ટાઈમ થાય ને તો એને રાંધવાનો ટાઈમ થાય હા કે બકાલો ફોલવાનો, કે બકાલો ફોલવાનો થાય
એ તો બધાને ખબર હોય, એમને બધાને ખબર હોય. હાલનો ટેમ થાય એટલે રાતનો ટેમ થાય, વાત
એવું છે. તો હું તો કોઈ નહીં ખબર હોય.
તમને જ બે ખબર.
તો જો અહીંયા આવી ગયું છે તુરિયા, સપટી અને આ શું કહે ને તુરિયાને ઘીવડા ઘીવડા એમ.
તમને ખબર, મારે કાંઈ બોલવું જ નહીં હવે. હું બોલીને તો તમારો પોપટ થઈ જાય એટલે હવે મારે તમારો થઈ ગયો.
તારો પોપટ થઈ ગયો ને ઘીવડા, ઘીવડા પોપટ થઈ ગયો. તો દુકાન વધારે લીધે ને આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. તો જો પહેલાં તો દાદાને માતાજીને અગરબત્તીને એવું કરી નાખ્યું છે. ને કેવલભાઈ જો હતા કે વધારે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જમવામાં જો રોટલા, દૂધ, શાક. શેનું છે શાક? મિક્સ મિક્સ છે કે મિક્સ? અમારા મિતાલ હે ઘીવડાનું.
કેહોડાનું કેહોડાનું.
અને મિતાલ એ તો કંઈક અલગ ખાય છે. હા હાલો તો જમી લેશે ને?
હા.
હે અને ભૂખ લાગી લાગે વધારે કાંઈ? હે જોઈ વધારે ભૂખ છે, કાંઈ બોલવાનો ટાઈમ નથી ને. અને કેવલ ભાઈ જ રહ્યા અમારે અહીંયા. તો હાલો જમી લેશે ને ભાઈ? હે એવું છે, તને રેડી થઈ ગયું ને હવે? હે હા રેડી ને? હાલો તો જમવા બેસી જઈ. તો આજનો વ્લોગ અહીં સુધી હતી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.